Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર શહેરની વચ્ચોવચ્ચ કોડીનાર પોલીસ સ્ટેશન આવેલું હતું. આ ઇમારત જર્જરિત થઈ જતા શુગર ફેક્ટરીની હાલ ભાડાની બિલ્ડિંગમાં પોલીસ સ્ટેશન ફેરવવામાં આવ્યું છે અને ત્યાં જ કાર્યરત છે. જૂના પોલીસ સ્ટેશન નજીક જૂની પોલીસ લાઇન પણ આવેલી છે. ત્યાં કેદારનાથ મહાદેવનું મંદિર પણ આવેલું છે અને બંને બાજુ પોલીસ ક્વાર્ટર્સ અને વચ્ચેના ભાગે રસ્તો, આમ જૂની ગોઠવણ હતી. આ રસ્તા પરથી પસાર થઈ ગાયકવાડી ગણપતિજીના મંદિરે જઈ શકાતું હતું. હાલ આ જૂની પોલીસ લાઇન સાફ કરી મેદાન બનાવી ત્યાં નવું પોલીસ મથક આકાર પામી રહ્યું છે. ત્યારે તેના પાયાની ડિઝાઇન જોતા અને પાયો તૈયાર થઈ જતા પૌરાણિક ગાયકવાડી ગણપતિજીના મંદિરે જવાની કોઈ જગ્યા બચતી નથી. મંદિર આગળ દિવાલ આવી જાય છે અને આ સંદર્ભે કોડીનાર સનાતન હિન્દુ સમાજના કાર્યકર્તાઓ એકઠા થઈ મંદિરના પોલીસ મથક કમ્પાઉન્ડમાં આવી જાય અને સૌ ભક્તો નિસંકોચપણે ગણપતિના દર્શને જઈ શકે તેવી વ્યવસ્થા ગોઠવવા માંગ કરી રહ્યા છે. આ અંગે સનાતન હિન્દુ સમાજે એકઠા થઈ આજે કોડીનાર પીઆઈને આવેદન પાઠવ્યું હતું, જેમાં પ્રત્યુત્તરમાં કોડીનાર પીઆઈએ હકારાત્મક ઉત્તર પાઠવી યોગ્ય કરવા જણાવ્યું હતું.
કોડીનારની અંદર એકમાત્ર ગણપતિજીનું સ્વતંત્ર મંદિર આ પરિસરમાં આવેલું છે. આ ગણપતિ મંદિર છે ગાયકવાડ સરકારના જ્યારે થાણું હતું કોડીનારની અંદર, એ લોકોએ એમના આરાધ્ય દેવ તરીકે એમને સ્થાપના કરેલી અને ગાયકવાડ સરકાર વખતનું આ મંદિર આવેલું છે. અને આ મંદિરના પરિસરમાં વર્ષોથી કેદારનાથ મંદિરથી ગણપતિ મંદિર જવાનો સીધો રસ્તો હતો અને બંને બાજુ ક્વાર્ટરો હતા. આ રસ્તો ખુલ્લો હોવા છતાં અને ત્યાંથી બધા ભક્તો અવરજવર કરતા. ત્યારબાદ આ નવેસરથી જ્યારે આ નવું પોલીસ સ્ટેશન બનાવવાની કાર્યવાહીની વાત આવી અને જે તે સમયે એમાં કમ્પાઉન્ડ વોલ એ બાજુ ન રાખવી એવું નક્કી થયેલું હતું, પરંતુ ત્યારબાદ હાલ અમારા ધ્યાનમાં આવવાથી કે ત્યાં કમ્પાઉન્ડ વોલ માટે થઈને પાયાના ખોદકામ ચાલુ થયું છે. એ પાયાના ખોદકામથી અમને ખબર પડી કે આ મંદિરની જે જગ્યા છે એ મંદિર આખું ઢંકાઈ જાય એમ છે અને આખું એનું અસ્તિત્વ મટી જાય એમ છે. ગાયકવાડ સરકાર વખતની જે મિલકત છે, ગાયકવાડ સરકાર વખતનું જે આ ગણપતિ મંદિર છે, આ નવું પોલીસ સ્ટેશનના જે કમ્પાઉન્ડ વોલ બનવાથી આ જ જગ્યા આખી અંદર રોકાઈ જાય અને ગણપતિ મંદિરનું જ અસ્તિત્વ વયું જાય એવી કાર્યવાહી થઈ રહી છે. તો અમારી માત્ર એક જ માગણી છે કે કમ્પાઉન્ડ વોલ જે ગણપતિ મંદિરના વચ્ચેના ભાગે જે બનાવવામાં આવે છે એ જગ્યા ખુલ્લી રાખી અને પોલીસ સ્ટેશનના પરિસરમાં એ જગ્યા ખુલ્લું રહે અને આખું મેદાન અંદર જો સાથે જળવાઈ રહે તો એમાં અમને કોઈને વાંધો નથી. અમારે તો ભક્તગણને માત્ર દર્શનથી મતલબ છે અને આ મંદિરનું અસ્તિત્વ જળવાઈ રહે એના માટે મહેનત કરવાની અમારી જરૂરિયાત છે. આ જો માંગ ન સંતોષાય તો અમારે ગાંધી ચિંધ્યા રાહે આના સામે અહિંસક આંદોલન કરવાની જરૂરિયાત પડશે.
કારણમાં એવું છે કે જે ગણપતિ બાપા જે પૌરાણિક મંદિર છે તે પેલું ગાયકવાડ સ્ટેટમાં આવતું હતું પહેલેથી જ, અને ગાયકવાડ સ્ટેટની જગ્યા છે જે પોલીસ સ્ટેશને ફાળવેલી છે. એમાં જે મંદિર છે એમાં પોલીસ સ્ટેશન બનાવે છે, કમ્પાઉન્ડ વોલ બનાવે છે. એ કમ્પાઉન્ડ વોલ એટલે મંદિર આખું ઢકાઈ જશે, ભક્તજનો જવું કેમ? એટલે એ મંદિરને કદાચ વોલ ન બનાવે અને કમ્પાઉન્ડ વોલમાં પરિસરમાં લઈ લે, પોલીસ સ્ટેશનમાં ખુલ્લું રાખવા માટેની આ આવેદનપત્ર છે. તો આગળની પ્રોસેસ જોશું કઈ રીતે લોકો હડતાલ કે આપણે કહી શકીએ કે ગાંધીજી માર્ગે જશું એટલે બધા ભક્તજનો સાથ સહકાર દેશે. અત્યારે દેશમાં જે સનાતની સંસ્કૃતિ જાળવી રાખવા માટે બધા કરે છે એ કરશું. મંદિરનો રસ્તો છે, પણ માનો કે કંઈ પ્રોગ્રામ હોય કે કંઈક બી હોય તો એમાં માટે જગ્યા રહેતી નથી. તો કંઈક મોટી વસ્તુ લઈ જવી હોય તો મંદિરે કઈ રીતે લઈ જવી? 1-1.5 ફૂટમાં અમારે મંદિરમાં જવું કે ઠેકીને જવું કે, એટલે આ પ્રશ્ન છે આપણો.
અત્યારે જે ગણપતિ બાપાનું મંદિર છે, જે ગાયકવાડ વિસ્તાર સમયનું બહુ પૌરાણિક મંદિર છે અને એના આસ્થાના સંદર્ભમાં લઈને અમે ભક્તજનો બધા ભેગા થયા છીએ અને પોલીસના તમામ સ્ટાફને ને આગળ બધાને સરકારશ્રીને પણ અપીલ છે અમારી કે જે કમ્પાઉન્ડર બની રહ્યું છે તે ના બને અને મંદિરનું પરિસર આખું અંદર આવે, જેથી કરીને ભક્તોને પણ તકલીફ ના પડે ને જગ્યા દેખાય. બાકી અત્યારે તો અમે જે સ્થળની મુલાકાત લીધી ત્યાં દેખાય છે કે ત્યાં જગ્યા રહેતી નથી અને ચાલવાની પણ તકલીફ પડે છે. આગળની જે પૌરાણિક જે જગ્યા હતી હાલવાની એ પણ અત્યારે પેક કરી દેવામાં આવી છે, તો આગળ ભક્તજનો શું કરે? તો આના ધ્યાનમાં લે સરકારશ્રી એવી અમારી અપીલ છે. ગાયકવાડ વિસ્તાર, ગાયકવાડ સમય એટલે હું તો એમ કહું કે આદિકાળથી આવેલું હશે અને જે તે સમયે વિઘ્ન પડ્યું હશે અને ત્યારે વિઘ્નહર્તાને ત્યાં મૂકવામાં આવેલા હશે. સ્વયંભૂ છે અને આખા કોડીનાર તાલુકામાં એક જ ગણપતિ બાપાનું મંદિર છે અને એને આસ્થા અને અમારી બધાની આસ્થા દુભાય નહીં એવું કાર્ય કરે સરકારશ્રી એવી અપીલ છે અમારી.
કોડીનાર પોલીસ સ્ટેશન નવું બની રહ્યું છે. ત્યાં ગાયકવાડ સ્ટેટમાં આવેલું મંદિર, પૌરાણિક મંદિર, ગણેશનું મંદિર છે. કોડીનાર ખાતે એક આવેલું મંદિર છે, પૌરાણિક મંદિર છે. એ કોડીનાર ખાતે એક જ મંદિર છે. એના પહેલાં ત્યાં પોલીસ સ્ટેશનની અંદર જગ્યા ફાળવેલી હતી, એની અંદર મંદિર આવેલું છે. ત્યાંનો રસ્તોનો પ્રોબ્લેમ હતો, રસ્તો નીકળે એમ નથી. ત્યારે જે તે સમયમાં રજૂઆત કરેલી હતી ત્યારે એવી રીતે વાત થઈ હતી કે એનો રસ્તાની વ્યવસ્થા થઈ જશે. હાલ અંદર કમ્પાઉન્ડ વોલ બનાવતા એ મંદિર આખું ઢકાઈ જાય છે અને મંદિરનો કોઈ જાતનો રસ્તો રહેતો નથી. એટલે અમે એ રીતનું આવેદનપત્ર આપીએ છીએ, તેના માટે રસ્તાની વ્યવસ્થા કરી દઈ ને મંદિરનો ભાગ છે આખો અંદર વ્યવસ્થિત અંદર પોલીસ સ્ટેશનની અંદર જ લઈ લે, ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ ન થાય, ના પોલીસ સ્ટેશન થાય, ના ભક્તો ન થાય.
Bureau report, Matrubhumi news, Gir Somnath. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.